જેમના નામે હજુરિયા ખજુરિયા થયું, જેમની સત્તા પાડી, એ જ કેશુબાપાના વતનમાં જઈને હવે શંકરસિંહ વાઘેલાએ નવો હુંકાર કર્યો છે. કારણ કે visavadar ની જે ચૂંટણી થવાની છે એમની તારીખ ભલે જાહેર ના થઈ હોય, પણ અહીંયા હવે મૂર્તિયા શોધવાનું શરૂ થઈ ગયું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ઓગણીસો પંચાણુંમાં Keshubapa મુખ્યમંત્રી બન્યા, પણ કંઈક પેટમાં દુખ્યું શંકરસિંહ વાઘેલાને, એટલે તેઓ પોતાના પિસ્તાલીસ જે ધારાસભ્યો છે તેમને લઈને મધ્યપ્રદેશના ખજુરાહો લઈ ગયા અને પછી ભાજપમાં ભારે ઉહાપોહ મચી ગયો. કેશુબાપાએ જે સીએમ પદેથી રાજીનામું પણ આપવું પડ્યું અને જે ભાજપના સમર્થકો હતા એ આપણને ખબર છે કે હજુરિયા કહેવાયા અને જે બાપુના સમર્થકો હતા તે ખજુરિયા તરીકે ઓળખાયા. પણ શંકરસિંહ વાઘેલાને કેમ પસંદ ના આવ્યું એ તો ક્યાંક બાપુ પણ જાણે છે, કારણ કે અચાનક કેશુબાપાને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા અને પછી સીધો જ બળવો શરૂ થયો અને મધ્યપ્રદેશમાં જઈ અને પોતાના જે ધારાસભ્યો છે તેમને લઈ જઈને બેસાડી દેવામાં આવ્યા. પછી ભાજપમાં પણ ક્યાંક ને ક્યાંક ઉહાપો મચ્યો. એમના પછી વાત આવે છે કે વર્ષ બે હજાર બારમાં કેશુબાપાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું અને પોતાની નવી પાર્ટી શરૂ કરી, gujarat પરિવર્તન પાર્ટી. visavadar બેઠક પરથી તેઓ ચૂંટણી જીત્યા, પણ તબિયત તેમની થોડી સારી નહોતી રહેતી એટલે બે હજાર ચૌદમાં ધારાસભ્ય પદેથી રાજીનામું આપી અને થોડા સમય બાદ તેમની જ્યાં gujarat પરિવર્તન પાર્ટી છે તેમનું ભાજપમાં વિલીનીકરણ કરી દેવામાં આવ્યું. ત્યારે હવે shankarsinh vaghela કે જેમણે કેશુબાપાના પ્રથમ મુખ્યમંત્રી કાર્યકાળને ટૂંકાવ્યો, પતાવ્યો, તેઓ હવે ફરી તેમના જ વતનમાં પહોંચી ગયા છે અને જેને કારણે visavadar ના મતદારો અને રાજકીય વર્ગમાં એક ચિંતન પણ શરૂ થઈ ગયું છે કે શું જ્યાં બાપુ છે તે કોઈ નવેસરથી રાજકીય મંચ સજાવવાની તૈયારીમાં છે. પેટા ચૂંટણીમાં પૂર્વે તેમનો જે આ કાર્યક્રમ છે માત્ર કાર્યકર્તાઓ માટે નથી, પરંતુ એક રાજકીય સંદેશ આપવાનો પણ અત્યારે પ્રયાસ બની શકે એમ છે. કારણ કે આપણને ખબર છે, એમણે કહ્યું હતું કે gujaratની અંદર ત્રણ જ પક્ષ ચાલે છે અને આમ આદમી પાર્ટીને તો ક્યાંય દૂર દૂર સુધી ના દેખાતી હોય તેવો ટોન્ટ મારી દીધો અને શંકરસિંહ વાઘેલાએ કહી દીધું કે આ વખતે visavadar ની પેટા ચૂંટણીમાં પણ કોંગ્રેસ, ભાજપ અને જે મારી પાર્ટી છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, એમના વચ્ચે જંગ થશે. આ આખી ચૂંટણીમાં દૂર દૂર સુધી આમ આદમી પાર્ટી ક્યાંય નથી. કારણ કે આપણને ખબર છે કે જ્યારે visavadar ની ચૂંટણી હજુ ખાલી એવું લાગ્યું કે જાહેર થવાની છે, એમની સાથે જ આમ આદમી પાર્ટીએ gopal italiyaને પોતાનો ઉમેદવાર ઘોષિત કરી દીધો, ત્યાં પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધા અને બાપુએ પણ કહી દીધું કે કડીની જે વિધાનસભાની જે આ પેટા ચૂંટણી છે તે પણ અમે લડીશું અને visavadar ની જે આ પેટા ચૂંટણી છે તે પણ લડવાના છીએ. પણ ખાસ અહીંયા એ સવાલ ઊભો થાય છે કે ભાજપને ટક્કર આપવા માટે તેઓ અહીંયા visavadar ની અંદર ધામા નાખી રહ્યા છે કે પછી એમનો કોઈક બીજો જ પ્લાન છે. સૌથી પહેલા તો જેમની સત્તા તેમણે પાડી હતી, જેમના કારણે હજુરિયા ખજુરિયા થયું અને જે keshu bapa છે તેમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું, તેમના જ વતનમાં જઈને જે shankarsinh vaghela છે તેમણે કેશુબાપાના કેવા વખાણ કર્યા છે તે સાંભળીએ.
અહીં આવતાની સાથે માર્કેટ યાર્ડમાં કેશુભાઈ પટેલ પૂરા કદની પ્રતિમા માથે પાઘડી પહેરાઈ ફુલાર કરી, નાકામાં સરદાર સાહેબની પ્રતિમા એમને પણ ફુલાર કરીને આપણા વચ્ચે આવવાનું થયું છે. માર્કેટમાં હરાજી હાલે છે હજી, મોટાભાગના ખેડૂતો ત્યાં છે. એ મગફળીની વાત થઈ. ઉનાળુ મગફળીના પ્રણેતા, પહેલાં ઉનાળુ મગફળી નહોતી થતી. કેશુભાઈએ રાજકોટમાં પોતાના ખેતરમાં ઉનાળુ મગફળીનો પ્રયોગ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતોને કીધું કે ઉનાળુ પણ મગફળી વાવો. એટલે એ સૌરાષ્ટ્રમાં ઉનાળુ મગફળીના પ્રણેતા કેશુભાઈ, અને એક સ્વપ્ન ખેડૂતોના ભલા માટેનું. અમારી તો બહુ મજાની જોડી હતી, પણ કોઈની નજર લાગી જાય એટલે એ કેશુભાઈ અને સરદાર સાહેબ, સરદાર સાહેબના નામનું અમદાવાદનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, ઇન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદ, એ આપણે દેવગૌડા પ્રાઇમ મિનિસ્ટર હતા, આણંદ આવ્યા હતા, કરમસદ સરદાર સાહેબની કર્મભૂમિ. સ્વાભાવિક ત્યાં મેં એમને કીધું કે અમદાવાદના એરપોર્ટનું નામ સરદાર સાહેબનું અમારે આપવું છે. કેબિનેટમાં પ્રસ્તાવ કરીને મને કીધું કે હું જાતે ત્યાં નામકરણની વિધિ કરવા આવું. આ ભારતીય જનતા પાર્ટી જે સરદાર સાહેબના નામે દુનિયાભરની બધી જે વાતો, એ આ સરદાર સાહેબના એરપોર્ટનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ રહે એના વિરોધમાં બહેનો કેટલાક હતા તે કાળા કપડાં અહીં કબજામાં ભરીને દેખાવ કરવા દેવગૌડાનો વિરોધ, તમે કેવી રીતે એરપોર્ટનું નામ સરદાર સાહેબનું નામ આપો. આ બનેલું તમને કહું છું, જે સરદાર સાહેબના નામે જે પાર્ટી ચરી ખાય છે એનો આ વરવો દાખલો. એમને નામ મંજૂર નહોતું તો એ આપણે આપ્યું. ક્રિકેટનું નામ અમદાવાદનું સરદાર સાહેબ સ્ટેડિયમ, સરદાર સાહેબનું નામ કાઢી નાખ્યું. એટલે ક્યાંય જો સરદાર માટે લાગણી હોય, સરદારના વારસદાર હોય, ત્યાં સરદાર સરદાર આપણે આ હકીકત છે.
તો પણ ભાજપ જિંદાબાદ, મજા કરો. આ પેટા ચૂંટણી તમે લાવ્યા છો. પેટા ચૂંટણી જે આવી visavadar ની, આપણે તો કદાચ જે તે વખતે એકાદ ધારાસભ્યને ગાંધીનગર મોકલવામાં તમે જવાબદાર હશો, પણ ધારાસભ્યના જે કંઈ ભાવ આવતા હોય, તો પબ્લિક લાઈફમાં લોકો કંઈ આપવા પડવાનું હોય, લેવા ન પડવાનું હોય. અત્યારે લેવાનું રાજકારણ, લાવ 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 લાવ, એવા ઠેકાણે આ પેટા ચૂંટણી આમથી આમ થવામાં ભારતીય જનતા પાર્ટી આખી દુનિયાની સૌથી મોટી પાર્ટી, એને શું ખોટ છે? આ આટલા બધા ધારાસભ્યો છે તોય ધારાસભ્યો તોડવાના હોય. માણસની મર્યાદા, વીકનેસ હોય, નબળાઈ હોય, પણ એનો અર્થ તમારે બજારમાં ખરીદીના ભાવ આપવાના. એ ખરીદી વેચાણ સંઘ કરીને ભારતીય જનતા પાર્ટી જે પોતે જવાબદાર છે, કોંગ્રેસનો ઉમેદવાર આમથી આમ પોતે જવાબદાર છે, આપનો ઉમેદવાર પાર્ટી પોતે જવાબદાર છે. આમાં ક્યાંય ખોટો હોય તો એ મને કહો. આ પાર્ટીઓ જે છે એ એકબીજાના મેચ ફિક્સિંગમાં આમથી આમ, તો પબ્લિક ક્યાં, મતદારો ક્યાં, આમાં તમે ક્યાં? આજે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બનાવવાનું મૂળ કારણ એ જ્યારે પબ્લિક ત્રાહિમામ પોકારે છે, બધા પક્ષો એકના એક, એકના એકનો દાખલો visavadar સૌથી ખરાબમાં ખરાબ દાખલો છે. આપ વાળો બી નીકળીને પેલી બાજુ જતો રહ્યો, કોંગ્રેસ વાળો બી નીકળીને પેલી બાજુ, ભાજપ વાળા બી જે આવે એ સ્વાહા. આ પાર્ટીઓની હાલતમાં પ્રજા નામની પબ્લિક, મતદારો, એની હાલત કફોડી થઈ. હમણાં મને કીધું કે સરપંચોએ કહેવડાયો છે કે બાપુ જો અમે આવીશું તમારી મિટિંગમાં તો અમારી ગ્રાન્ટ જે હશે ને પંચાયતના સરપંચની, આ લોકો કાપી નાખશે. કેટલો ભય, કેટલો ડર. જે મને કીધું કે ભય, ભૂખ ને ભ્રષ્ટાચારનું સૂત્ર લઈને ચાલવાવાળી આ પાર્ટી, એને જ લોકોને ભય, ડર, ભય. મને તમે સમજાવો કે તમારે કોઈનાથી કંઈ છુપાવવાનું ન હોય, તો ડર શેનો? તમારે કંઈ હંતાડવાનું છે જ નહીં, છુપાવવાનું છે જ નહીં. આ કાલ્પનિક વસ્તુ છે. સરકારને થાય કરી લે, શું કરી લેવાના હતા? પોતે માટી પગાશે બધા, ચોર કંપની છે આખી, દેશ લૂંટી ખાધો, gujarat લૂંટી ગયા, કરપ્શન કરપ્શન કરપ્શન. ભ્રષ્ટ પાર્ટી તમારું શું ખરાબ કરવાની? ચોરના પગ કાચા, ચોર હિંમતવાળો ન હોય. તમે સમજીને ચાલો, ભાજપવાળા બધા મોટાભાગની જે ચોર કંપની છે એ ચોર કંપની લુખાગીરી કરે, તમને જોઈ લેશું, જોઈ લેજે જાને ભાઈ, જોઈ શું લેવાના? એવા ઠેકાણે આ પેટા ચૂંટણી અઠવાડિયામાં ગમે ત્યારે જાહેર થાય, કદાચ મેના અંતમાં કે જૂનના પહેલા પખવાડિયામાં આની તારીખો કરીને બંને આવી શકે છે. એવા ઠેકાણે આપણે એક મતદાર તરીકે આપણે જો મૌન રહેવાનું હોય તો ફરિયાદ નહીં કરવાની. મરી ગયા, આ આ સરકાર ટેકાના ભાવ નથી આપતી, ફલાણું ઢીકણું, હા ના, પૈસા વગર કામ નથી થતું, દીકરો બેકાર છે, દવાખાનામાં ડાક્ટર નથી, ડાક્ટર હોય તો દવા નથી, શિક્ષકો પૂરા છે નહીં, બસનું ઠેકાણું નથી, વગેરે વગેરે. આ જે ફરિયાદો છે એને આ એક ચૂંટણીથી, આ પેટા ચૂંટણીથી ભાજપને કોઈ ફરક પડવાનો નથી. આપણે આ સમજીએ. એકસો સાઠ વિધાનસભ્યો છે, એક વધે તો એ શું, ઘટે તો એ શું? તમારી હેસિયત ક્યાં છે એ લોકોને? Visavadarની કદર ક્યાં છે આમાં? એમને પડી જ નથી, ભાજપને પડી નથી કે Visavadarમાં પોતે જીતે કે હારે. એટલે સંખ્યાબળ જોઈએ એના કરતાં વધારે છે. કોંગ્રેસ જે હમણાં આમથી આમ કોઈ સંકોચ નહીં મળે, એ બાર કે ચૌદ કે પંદર જે હોય મને ખબર નથી, એકાદ વધે કે એકાદ ઘટે, એમને શું ફેર પડવાનો? વિરોધ પક્ષની પૂરી સંખ્યા જ નથી થવાની. જે પાર્ટીને કંઈ લાંબુ છે નહીં એમને પણ આ લડે કે ન લડે શું ફેર પડવાનો? એકાદ સીટથી તમે જો વિરોધ પક્ષના નેતા બની જવાના હોય યા ફલાણું બહુમતી, તો તો માણસ મથે, પણ બાર હોય તો ચૌદ થાય, પંદર થાય. અને aap જે છે તો એમાં બહુ પડવા જેવું છે નહીં, કારણ કે ગમે ત્યારે બધો કેસ વાઇન્ડિંગ અપ થઈ જવાનો છે. એવા ઠેકાણે મને મને તમે સમજાવો કે આવી ગરમીમાં Visavadarમાં તમને બધાને હેરાન કરવાનું કારણ શું? પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, ભાલો એનું નિશાન, હમણાં બે ત્રણ વર્ષથી શરૂ કર્યું. હમણાં હમણાં જ્યારે શૂન્યાવકાશ થયું ત્યારે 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 એને વધારે સક્રિય બનાવી.
તમે મને સમજાવો કે ગાંધીનગરથી અહીં આવીને visavadar ની એક સીટ સરપંચ આપણા કોટડિયાભાઈ જીતે, શું ફરક પડવાનો? આપણે સમજ્યા, આ ભારતીય જનતા પાર્ટીને કરંટ આપવા માટે છે, ભલાની અણી લગાડવાની છે કે ઉઠ ઊંઘણસિંહ, પ્રજાના પ્રશ્નોથી વિમુખ થઈ રહેલી સરકાર, ભ્રષ્ટ વહીવટ, ત્રાસેલા લોકો, એનો સંદેશો છે હવે તમે ખપતા નથી.
હવે એ જોવાનું છે કે અત્યારે shankarsinh vaghelaના મનમાં શું ચાલી રહ્યું છે, કારણ કે જેમને પસંદ નહોતું કે keshu bapa મુખ્યમંત્રી બને અને બની ગયા અને પછી રાજીનામું આપવું પડ્યું, આ બધું જ થયું અને હવે એમના જ વતનમાં જઈને આવો હુંકાર કરવો, એમના વખાણ કરવા, એટલે કંઈક સંકેત છે તે બીજા જ આપી રહ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.